નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
ગુજરાતમાં આગામી કલાકોમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમુક વિસ્તારોમાં વાવાઝોડા જેવો વરસાદ થવાની સંભાવના છે. ખાસ કરીને દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદની ચેતવણી આપવામાં આવી છે. વાહન ચાલકોએ સાયબર ફ્રોડથી બચવા વાહનનું ચલણ આરટીઓના અધિકૃત ઓનલાઈન પોર્ટલ પરથી જ ભરવું. નાયબ સેક્શન અધિકારીઓને બઢતી. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા સાડત્રીસ નાયબ સેક્શન અધિકારીઓને બઢતી આપવામાં આવી છે. ખેડૂતો માટે ખુશખબર, પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાના બે હજાર રૂપિયા બીજી ઓગસ્ટે ટ્રાન્સફર કરવામાં આવશે. ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષાની તારીખમાં ફેરફાર. ગુજરાત બોર્ડે ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષાની તારીખમાં ફેરફાર કર્યો છે. હવે તે નવરાત્રી પછી યોજાશે. હવે ફોનમાં નંબરને બદલે કોલ કરનારનું દેખાશે નામ, કંપનીઓ આનો અમલ કરવા માટે તૈયાર. લૂંટ વિથ ડબલ મર્ડર કેસમાં ચારની ધરપકડ. અમરેલીમાં હિચકારા લૂંટ વિથ ડબલ મર્ડર કેસમાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાયું છે. રાજ્ય સરકાર રચિત યુસીસી કમિટીને કોર્ટે લીલી ઝંડી આપી છે. રાજ્ય સરકાર દ્વારા રચિત યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી કમિટીને કોર્ટે લીલી ઝંડી આપી છે. સરકારે મહિલાઓને આપી રક્ષાબંધનની સુંદર ભેટ, ખાતામાં આવશે એકવીસો રૂપિયા.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.